મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, આજે આપણા માટે આજનો દિવસ એક ખૂબ જ વિશેષ દિવસ છે. આપણે સૌ એટલે કે ભારતવાસીઓ માટે ગૌરવની ઘડી છે, કારણ કે આજના દિવસે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા સંચાલિત લોકપ્રિય કાર્યક્રમ એટલે કે મન કી બાત ના આ 120મા એપિસોડનું પ્રસારણ આજરોજ 11 વાગે થવાનું છે. મિત્રો, ખરેખર આપણે જોઈએ ને તો આ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ એક મહત્વપૂર્ણ માધ્યમ છે કે જ્યાં દેશના દરેક નાગરિક સાથે સીધો સંવાદ થાય છે, વિચારોની આપ લે થાય છે અને પ્રેરણાદાયી વાતો દ્વારા દેશના વિકાસમાં પ્રત્યક્ષ યોગદાનની ભાવના વધુ મજબૂત થાય છે. મિત્રો, 2014માં શરૂ થયેલો આ કાર્યક્રમ દ્વારા દેશના દરેક ખૂણેથી નવી નવી સફળતાની ગાથાઓ પ્રગટ થાય છે. આપણા ખેડૂતો, ઉદ્યોગપતિઓ, શિક્ષકો, વૈજ્ઞાનિકો, રમતગમતના ખેલાડીઓ, એ દરેક વ્યક્તિએ જેણે દેશને પ્રગતિના માર્ગે દોરી છે, તે આ માધ્યમ દ્વારા સમગ્ર ભારત સાથે જોડાઈ શક્યા છે. મિત્રો, આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ મન કી બાતના દરેક એપિસોડમાં દેશના યુવાનો માટે નવી તક હોય, ટેકનોલોજી હોય કે નવી સ્ટાર્ટઅપ્સ પર કંઈક ને કંઈક વાત કરતા જ આવ્યા છે. એવી જ રીતે તેઓ શિક્ષણ, કૃષિ, પર્યાવરણ અને વિકાસ જેવી મહત્વપૂર્ણ બાબતો પર વિશેષ ધ્યાન આપતા આપણને જોવા મળે છે. અને છેલ્લે મિત્રો કહું ને તો મન કી બાત એ માત્ર એક રેડિયો કાર્યક્રમ નથી, તે તો દેશના ભાવિ માટે એક નવા દિશા દર્શન સમાન છે. ત્યારે ચાલો મિત્રો, આપણે સૌ સાથે મળીને આ ખાસ પ્રસંગ પર પ્રધાનમંત્રીની વાતોને ધ્યાનથી સાંભળીએ અને તેમના સંદેશથી પ્રેરાઈને દેશના વિકાસ માટે વધુ એક પગલું આગળ વધીએ એવી અપેક્ષા સહ ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.